શાપર-વેરાવળ નજીક ફોર વ્હીલમાં આગ લાગી હતી. ફોર વ્હીલમાં ત્રણ લોકો સવાર હતા અને આબાદ બચાવ થયો હતો. શાપર-વેરાવળ નજીક રાજકોટ ગોંડલ નેશનલ હાઈવે ઉપર આવેલું સીતરા મંદિર બ્રિજ ઉપરથી ઉતરતા સમયે ફોર વ્હીલમાં અચાનક કોઈ કારણોસર આગ લાગી હતી. શરૂઆતમાં કાર ચાલકને આ બાબતની ખબર ન હતી, પરંતુ બાજુમાંથી પસાર થતા વાહન ચાલકે સૂચના આપતા તાત્કાલિક ત્રણ સવાર લોકોને કારમાંથી સુરક્ષિત રીતે બહાર નીકળ્યા હતા, જેના કારણે મોટી જાનહાનિ ટળી હતી. આ ગાડી રીબડાથી કાલાવડ રોડ તરફ જઈ રહી હતી ત્યારે આ બનાવ બન્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઈટરને કરવામાં આવી હતી અને ત્યારબાદ ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગમાં સતત સીએનજી કાર હોવાના કારણે ફાયર ફાઈટર દ્વારા સીએનજીના બાટલા ઉપર સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો, જેના કારણે સિલિન્ડર બ્લાસ્ટ થતા અટક્યો હતો. આગમાં કારમાં રહેલો ઘઉં, કપડાં, બોરી અને કિંમતી કાગળો સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયા હતા.
કઈ નહીં થાય, બીઓ નહીં તમે. હા, તમારો વાંધો, હું કાઢ દઉં. પતિ ભલે ને ગયો હોય, જે અડધું પ્રૂફ રહ્યું હોય ને, પણ એ પછી આંગળી તમે કયો, પછી યાર દેખાડવાનું થાય ને.
દસ્તાવેજ છે.
હે ભાઈ, તમે શું ગાડીના માલિક?
કઈ જગ્યાએ કઈ જગ્યાએ?